વધીએ. રાજ્ય સરકારે વીજ ઉપભોક્તાઓને રાહત આપતો નિર્ણય લીધો છે. પ્રદેશના ઉર્જા મંત્રી કનુ દેસાઈએ કહ્યું કે જુલાઈ 2025થી ફ્યુઅલ સરચાર્જમાં પ્રતિ યુનિટ 15 પૈસાનો ઘટાડો કરાયો. હવે વીજ વપરાશ પર ફ્યુઅલ સરચાર્જ 2 રૂપિયા અને 30 પૈસા પ્રતિ યુનિટના ભાવે વસૂલાશે. આ નિર્ણયથી જુલાઈથી સપ્ટેમ્બર 2025 દરમિયાન ગ્રાહકોને 400 કરોડ રૂપિયાથી વધુનો લાભ થશે. રાજ્ય સરકારના કાર્યક્ષમ વીજ ખરીદી અને નાણાકીય વ્યવસ્થાપનથી આ શક્ય બન્યું, જે ગ્રાહકોને સસ્તી વીજળી પૂરી પાડવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
જ્યારે વીજ કંપની પોતે પોતાની કાર્યક્ષમતા સુધારે તો પોતે પણ રજૂઆત કરે છે કે અમારે વીજમાં આ ફ્યુઅલ ચાર્જીસમાં ઘટાડો કરવો છે અને એટલા માટે આ ઘટાડો કરવામાં આવ્યો છે. આ જે 15 પૈસા છે એની ઇફેક્ટ 1/7/25થી. એવા સંજોગો આવે કે કોલસાની તંગી પડે, ગેસની તંગી પડે, પાવર સપ્લાયમાં ઘટાડો થાય, તે સમયે આ રેટો ચેન્જ થતા હોય છે.